તેરા તુજકો અર્પણ સુત્રને સાર્થક કરતી માંડવી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ જિલ્લામાં મિલકત ગુમના બનાવોમાં સત્વરે મિલકત શોધી મૂળ માલિકને મુદ્દામાલ પરત સોંપવા સારું સૂચનાઓ આપેલી હોય, જે અન્વયે માંડવી પોલીસ સ્ટેશનમાં અરજદાર લતીફ અબુબકર સુમરા, રહેવાસી સુમરાવાસ, માંડવી નાઓ આવેલ અને તેઓએ જણાવેલ કે તેઓના કબજાની સ્પ્લેન્ડર મોટરસાયકલ જીટી ગ્રાઉન્ડ મધ્યે રાખેલી હતી, જે મોટરસાયકલ થોડાક સમય પછી અરજદારને ન મળી હતી, જેથી સદર મોટરસાયકલને શોધવા માટે મદદ માંગેલી હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર CY Barot નાઓની સૂચના અન્વયે હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુમ થયેલી મોટરસાયકલને તાત્કાલિક અસરથી શોધીને તેના મૂળ માલિકને પરત સોંપવામાં આવી છે. હીરો હોન્ડા કંપનીની સ્પ્લેન્ડર મોટરસાયકલ, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 M 7786, આ મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં માંડવી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી CY Barot તથા police sub inspector Shri UK Jadav તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભલ્લાભાઈ ચંદુભાઈ ખરાડી તથા પોલીસ કોન્સ્ટેબલ રામભાઈ કે ગઢવી અને કિરણ વી ચૌધરી એ રીતના પોલીસ સ્ટાફના કર્મચારીઓ જોડાયા હતા.